જય માતાજી મિત્રો, તો જો આજે આપણે દિવાળીની ફટાકડાની ખરીદી કરવા ગયા હતા. હું હારે નહોતી ગઈ, પણ ત્રણેય છોકરા ગયા હતા. હવે આટલા ફટાકડા લાવ્યા છે, આમાં નામની મને નામ કેવું. આને દાડમ લાવ્યા છે, પછી આ ભોચકડી છે, આ મરચી બોમ્બ છે, આ હેતુબેનના પોપ પોપ છે, પછી આ ત્રણ ધડાકા છે, પછી આ તારોડિયાવાળી ફૂલઝર છે, આ લાલ ફૂલઝર છે, પછી આ છે ચકલી બોમ્બ છે, પછી આ તારોડિયા છે, આ લવિંગિયા છે, આ મીણબત્તી છે, પછી આ બીડી બોમ્બ છે, આ કાઈ શોટ છે, આ તડતડિયા છે અને આ બટરફ્લાય છે. તો જો આપણે આટલા ફટાકડા લાવ્યા છે. છોકરા, તમને ગમ્યા ફટાકડા?
હા.
આમાં અમાર બેન ફોડવાના કે નહીં?
બેન પડવાનું.
તો અમારે પાંચેયને આ ફટાકડા ફોડવાના છે. આપણે એનો શોર્ટ વિડીયો મેકશું, તમે એ જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ. તો આપણે ફટાકડા તો લઈ લીધા છે, પણ આનો ભાવ શું છે એ તો આપણે કહી. આ 100 રૂપિયા વાળી છે, પછી આ દાડમ છે એ 200 વાળા છે, પછી આ 200 વાળા છે, પછી આ ફૂલ જે બધી 100 100 વાળી છે અને આ બધા 50 50 વાળા છે. આ કેટલા વાળું છે દેવ?
ઈ 150.
આ 150 વાળું છે, પછી આ 50 વાળું છે. આવી રીતના આપણા ફટાકડાનો ભાવ છે ને આવી રીતે આપણે લીધા છે. હવે આ કેવા ફૂટશે એ આપણે દિવાળી દિવસે જોવાના છે, નહીં દેવ?
હા.
તો આપણે જો પાલીતાણાથી બધી વસ્તુ લેવા એ તો આપણે બધી હરખી મેકી દીધી, કરિયાણું ને ફટાકડા ને એ બધું મેકી દીધું. પણ આજ કાળી ચતુર્દશી છે એટલે આપણે હનુમાન દાદા વડા ઝારવાના હોય ને, તો આપણે આ વડાનું પલાળી દીધું છે. વડાનું પલાળીને હવે આપણે રોટલી બનાવવાની છે, કારણ કે આપણે બપોરે જમવાનું હજુ બાકી છે. તો આપણે જો અત્યારે હનુમાન દાદાના વડા બનાવીને આપણે હનુમાન દાદાના વડા તો ઝારી આવ્યા છે. એ હવે આપણે આમાં મરચું, હળદર, ધાણા જીરું, કોથમરી, ડુંગળી, લસણ નાખીને હવે આપણે ખાવાના બનાવવાના છે. તો હાલો બધા સરમ્યા ખાવા. આપણે આવી રીતે જો કાંઈક વડા પાડીએ છીએ. હજી આ પેલું છે, કેવું બને આપણે જોઈએ.
ના ના, અહીંયા હનુમાનદાઈ મીઠાઈ છે.
મીઠી છે એ લઈ જજો ભાઈ કરશે. ત્યાં ક્યાંય તો બોમ્બ ના ઉના ઉકળવા.
એમાંથી એકાદી તો ઉખડે છે, ન ઉખડે.
કાંઈ રીતે હનુમાનદાઈ દઈ દઈ દીધું હે ને. પાણી પછી એક હોય ને ઓલું કરી દેવાનું. આ જાય ના રે એનો.
હા, ઉતાર. તો વડા બની તો ગયા છે, આપણે જારી દીધા છે, તો હવે આપણે ખાવાના છે. તો હું તો બનાવતી જાઉં છું અને ખાતી જાઉં છું. વડા કોને ન ભાવે? બધાને ભાવે. વડા બન્યા તો છે બહુ સારા. અમારો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બાય.